અમરેલીના જુના માર્કેટિંગ યાર્ડ ખાતે congresna કાર્યકર્તાઓમાં પ્રાણ ફૂંકવાના હેતુ સાથે એક karykarta samelanનું આયોજન કરવામાં આવેલું હતું. ઉલ્લેખનીય છે કે આગામી લોકસભાની ચૂંટણીના અનુસંધાને વિપક્ષ નેતા પરેશ ધાનાણીને કોંગ્રેસ પક્ષે ટિકિટ આપતા અત્યારે ભાજપના કાર્યકર્તાઓ પણ દોડતા થઈ ગયેલા છે. તેવા સમયે કોંગ્રેસ પક્ષ વધુ મજબૂતી સાથે આગળ આવે તે હેતુ સાથે આ samelanનું આયોજન કરવામાં આવેલું હતું. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીનો જંગ પ્રારંભિત થઈ ગયેલો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં મહત્વની ગણાતી અમરેલીની બેઠક માટે આજે કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓનું samelan બોલાવવામાં આવેલું હતું. આજે અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓનું samelan બોલાવવામાં આવેલું હતું. આ samelanમાં જિલ્લાભરમાંથી કાર્યકર્તાઓ આવી પહોંચેલા હતા. આ samelanમાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી, અમરીશભાઈ ડેર, જેવી કાકડિયા, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ હાજર રહેલા હતા. ત્યારે આ samelanમાં સૌ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવેલું હતું અને પરેશ ધાનાણીને જંગી બહુમતીથી જીતાડવાનું કહેવામાં આવેલું હતું. ત્યારે આ samelanમાં પરેશ ધાનાણીએ સરકાર ઉપર ચાપખા મારેલા હતા.
એક નાનો એવો karykarta અમરેલીની ગલીમાં હરતો ફરતો રમતો એને આંગળી પકડી અને ગાંધીનગર બેહાડવાનું કામ amreli વિધાનસભાના મતદારોએ કર્યું. એમાં કુકાવાવ અને વડિયા દૂધમાં હાકર ભળે ભેળા બે વખત ધક્કો મારી એને ફરી પાછા ગાંધીનગર બેહાડ્યા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધીજી, આદરણીય હેમંતભાઈ, પ્રદેશ મોવડીઓ બધાએ સાથે મળી એક મધ્યમવર્ગી ખેડૂત પરિવારમાં જન્મેલો નાનો એવો યુવાન karykarta એને gujrat વિધાનસભામાં ચૂંટાયેલા સત્યોતેર ધારાસભ્યો એનું નેતૃત્વ કરવા વિરોધ પક્ષના નેતા તરીકે જવાબદારી સોંપી. તો આજ જ્યાં પણ પહોંચો છો ને એનો પાયો એ તમે છો. ઇમારત ગમે એટલી ઊંચી હોય, ઇમારત ગમે એટલી રૂપાળી હોય, પણ પાયો ખળભળે તો ઇમારતના કાંગરા ભો ભેગા થાય. ત્યારે પાયા ના પથ્થર સ્વરૂપ બધા જ પરિવારના કાર્યકર્તાઓને સલામ કરું છું, વંદન કરું છું. આ બધા ભાઈઓની લાગણી હતી. વિધાનસભામાં મારા ચૂંટાયેલા સાથીઓ માનની વીરજીભાઈ, અમરીશભાઈ, જેવી પ્રતાપભાઈ, આખા કોંગ્રેસ પરિવારે ખૂબ લાગણી, હૂંફ, પ્રેમ આપ્યા અને એક આખા દેશમાં મને લાગે છે કે વિરોધ પક્ષના નેતા તરીકે સૌથી નાનામાં નાનો હું હોય છે.
એક નાના એવા કાર્યકર્તાને ખૂબ મોટું બહુમાન આપવાનું કામ આપ સૌના આશીર્વાદ, અમારા ચૂંટાયેલા સાથીઓ એના જોશ, પ્રેમ અને હૂંફે એક વર્ષ સુધી આપ્યું. વિરોધ પક્ષનો નેતા એટલે કેબિનેટ મંત્રીનો દરજ્જો, પણ આજ મારો દેશ પરિવર્તન ઈચ્છી રહ્યો. ભાજપના રાજમાં ભારતનું ભવિષ્ય ખૂબ ખતરામાં છે. પૂજ્ય બાબા સાહેબે પ્રાણ પૂરીને સંવિધાનથી જે અધિકારની યાત્રા આગળ ધપાવી હતી ને એ અટકી ગઈ છે. લોકશાહી મરી પરવારી છે. ત્યારે પદ નહીં, પરિવર્તનના સંકલ્પ સાથે કમળને કચડવા માટે amreli આગેવાની લેવી પડે. અને એટલે અમરેલીનો karykarta વિધાનસભા વિરોધ પક્ષનું પદ છે ને એ ગાંધીનગર મૂકી અને ફરી પાછો amreli સંસદીય મત વિસ્તારમાં આ જિલ્લાની ગલીઓમાં ગુજરાતને દિશા ચીંધવા માટે અને મારું ગાંધી સરદારનું gujrat એ દેશના લોકોને દિશા ચીંધે ને એટલે ફરી પાછો જમીન ઉપર આવ્યો. જાહેર જીવનમાં કોંગ્રેસ પક્ષના karykarta તરીકે પુરુષાર્થ અને પ્રારબ્ધ બંને પૈડા ભેગા થાય ને પદ તો આવે ને જાહે, પણ પ્રતિષ્ઠા, કોંગ્રેસ પરિવારની પ્રતિષ્ઠા, આ દેશના સામાન્ય માણસનું સ્વાભિમાન, એનું રક્ષણ કરવા માટે કોંગ્રેસ પક્ષના દરેક પાયાના પથ્થર સમાન આગેવાનો અને કાર્યકર્તાઓએ આજ બીજી આઝાદીની લડાઈનો પાયો એ અમરેલીના આંગણે નાખવાનો છે. માટે આપના આશીર્વાદ લેવા આવ્યો છે. ખૂબ ઘણી બધી વાત થઈ, લોકોની વચ્ચે જવાનું, સમસ્યાઓને ઉજાગર કરવાની. રાજ્યમાં ભાજપનું શાસન, રાષ્ટ્રમાં ભાજપનું શાસન, નરેન્દ્રભાઈના નેતૃત્વ તળે પાંચ વર્ષ પૂરા થયા. આજ વિદેશ નીતિ હોય, રક્ષા નીતિ હોય, અર્થનીતિ હોય, સમાજ નીતિ હોય, વ્યાપાર નીતિ હોય, કૃષિ નીતિ હોય, રોજગાર નીતિ હોય, તમામ મોરચે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. અને ચૌદની ચૂંટણીમાં આપણે આપણા ગણી અને આખું વિચિત જેને સમર્થન આપ્યું હતું ને, પાંચ વર્ષ પૂરા થયા. ગુજરાતના ખૂણે ખૂણે સામાન્ય માણસ હવે સવાલ પૂછતો થયો છે કે ચોકીદાર સાહેબ, અમે અમારા ગણીને તમને દિલ્હીમાં બેહાડ્યા હતા પાંચ વર્ષ પહેલા, તમે જે વાયદાઓનો વેપાર કર્યો તો પાંચ વર્ષે વલણ કેમ ન ચૂકવાણું? અમે અમારા ગણીને દિલ્હી બેહાડ્યા, તમે દિલ્હીમાં બેહીને અમારા થઈ અમારી સાથે વિશ્વાસઘાત શું કામે કર્યો? એ સવાલ પૂછવાનો સમય આજ લોકશાહીના લેખા જોખા આપણી સૌની વચ્ચે આવ્યા. આપ સૌના આશીર્વાદથી પરમ દિવસે વિધાન લોકસભાના ઉમેદવાર તરીકે, કોંગ્રેસ પક્ષના karykarta તરીકે રાષ્ટ્રીય નેતૃત્વના આશીર્વાદ અને દિશા નિર્દેશ મુજબ નામાંકન પત્ર ભર્યું. આ ઓફિસમાં બેઠા હારા સમાચાર આવ્યા કે આપણું ફોર્મ મંજૂર થઈ ગયું. લલિતભાઈ, અમરેલીના લોકોએ દિલ્હીના દરબારમાં સત્તા પરિવર્તનના સંકલ્પને મોહર મારી દીધી. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ પાંચ વર્ષે જયારે હિસાબ કિતાબ કરવાનો સમય આવ્યો છે ને, ચૌદ પહેલાના એ દિવસોને યાદ કરાવજો અને ભારતીય જનતા પાર્ટીના ભડવીરો કેસરી ફટકાની ચાર લીંગટ ગાંઠ મારી અને આપણા ગામડામાં મત માંગવા આવે ને તો થોડાક સવાલ પૂછજો કે ચોકીદાર સાહેબ, તમે ચૌદની ચૂંટણી પહેલા કીધું હતું કે મને એકવાર વડાપ્રધાન બનાવો, મોંઘવારી મિટાવી દઈશ, યુવાનોને રોજગાર અપાવી દઈશ, અયોધ્યામાં રામ મંદિર બનાવી દઈશ, કાશ્મીરમાંથી ત્રણસો ને સિત્તેર હટાવી દઈશ, ભારત અને પાકિસ્તાનની સરહદે દિવાલ ચડાવી દે, ચપટી વગાડી અને ચીનને ચૂપ કરી દે, પાકિસ્તાનનો ભાંગીને ભૂકો કરી નાખે, વિદેશથી કાળા ધનના કોથળા મારા ખંભે લાવી અને આખા દેશમાં ગરીબોના ખાતામાં પંદર પંદર લાખ રોકડા જમા કરાવી દે. કીધું તું કે નહીં? એક વાર મને પ્રધાનમંત્રી બનાવો, ખેડૂતોની ઉપજના બમણા ભાવ અપાવી દે, એક વાર મને પ્રધાનમંત્રી બનાવો. ડોલરની સામે રૂપિયાનું મૂલ્ય હતું ને, એક રૂપિયાના ચાર ડોલર આવે ને એવું આ દેશનું અર્થતંત્ર બનાવી દે. કીધું તું ને? યાદ કરો ચૌદની ચૂંટણી પહેલાના એ દિવસો. આજ આપ સૌના મારફતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વને સવાલો પૂછવા કે માનની નરેન્દ્રભાઈ, ગુજરાતમાં સ્પષ્ટ બહુમતી સાથે ભાજપનું શાસન, દિલ્હીના દરબારમાં સ્પષ્ટ બહુમતી સાથે ભાજપનું શાસન, પાંચ વર્ષ પૂરા થયા. આજ મારું ગુજરાત, મારું ભારત તમને સવાલ પૂછે કે તમને પ્રધાનમંત્રી બનાવ્યા, કાળા ધનના કોથળા ખંભે ઉપાડીને દેશમાં નો લાવ્યા તો કાંઈ વાંધો નહીં, પણ ઓલા મોદી, માલિયા, મેહુલભાઈ અમારી બેંકો લૂંટીને વિદેશમાં તમારા નાક નીચેથી કેમ હરકી ગયા? એ હવે મારું ભારત, મારું ગુજરાત, મારું amreli તમને સવાલ પૂછે. ખેડૂતોને babra ભાવ પોષણક્ષમ ભાવ નો અપાવ્યા તો કાંઈ વાંધો નહીં, પણ મારા ખેડૂતના પરસેવાની કમાણી એ મગફળી હોય, કપાસ હોય, ખેડૂતોના પરસેવાની કમાણી સમાન કૃષિ ઉત્પાદનો એ બજારમાં જાય તો એ પાણીના ભાવે હુકામે લૂંટાય છે. માનની નરેન્દ્રભાઈ, આ દેશની આઝાદીના ઇતિહાસમાં આજ દિવસ સુધી ખેડૂતોના ઉત્પાદન ઉપર કોઈ શાસકોએ કરવેરો નતો નાખ્યો. આજે પાંચ ટકા પેલા વેટ અને આખા દેશમાં અત્યારે જીએસટી થી ખેડૂતો.